શક્તિ, ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રિનો પર્વ. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે આજે પ્રથમ નવરાત્રિના દિવસે મહાકાળી માતાજીની માંડવીને તેમજ માતાજીની જ્યોત મેસર ગામના મહાકાળી માતાના ચાચર ચોકમાં લાવવામાં આવી હતી. તેમજ સાઉન્ડ સિસ્ટમના તાલે ગરબા રમીકો અને માતાજીના ભક્તો તેમજ મેસર ગ્રામજનો મોટી સંખ્યામાં ગરબામાં જોડાયા હતા અને મોડી રાત્રે ગરબાની રમઝટ બોલાવી હતી. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામના મહાકાળી માતાની માંડવીને ચાચર ચોકમાં લઈ જતી વખતે અબીલ ગુલાલ ઉડાવી હર્ષોલ્લાસભેર માતાજીની માંડવી ચાચર ચોકમાં લાવવામાં આવી હતી. અને આજે પ્રથમ નવરાત્રિના દિવસે રાત્રે માતાજીની આરતીને ચઢાવો બોલ્યા બાદ આરતી ઉતારીને ખેલૈયાઓ માતાજીના ગરબા રમશે. માતાજીના નવ દિવસ નવલા નોરતાની રાતે ગરબામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાત્રિ ગરબા દરમિયાન પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા નવરાત્રિના નવ દિવસ ખાસ પેટ્રોલિંગ કરાશે તેવું વાગડોદ પોલીસ મથકના પીઆઈ પીએમ બોડાણાએ જણાવ્યું હતું. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.